સુરતમાં આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે સુરતમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે સુરત મહાનગરમાં પધારનાર છે. સુરતની પાવન ધરતી ઉપર એમનું હાર્દિક સ્વાગત છે. સુરત સ્વચ્છતામાં પૂરા ભારતમાં પ્રથમ ક્રમે છે અને આદરણીય પ્રધાનમંત્રી આવતા હોય ત્યારે એમનો સ્વચ્છતા પ્રત્યેનો જે આગ્રહ છે, એટલે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે સમગ્ર સુરત શહેરમાં અનેક સ્થાનો પર સ્વચ્છતા ઝુંબેશ કરી રહ્યા છે. અનેક કાર્યકર્તા સ્વચ્છતા ઝુંબેશમાં લાગ્યા છે, ત્યારે આજે અહીં એમવી સર્કલ જહાંગીરપુરા મુકામે સૌ આગેવાનો આ સફાઈ ઝુંબેશમાં જોડાયા છે. આત્મીય પાર્કથી એમવી સર્કલ મેઇન રોડ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. 167 સુરત પશ્ચિમ વિધાનસભા ભાજપ પરિવાર આયોજિત આ સ્વચ્છતા અભિયાનમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, કોર્પોરેટર ગૌરીબેન સાપરિયા, પૂર્વ કોર્પોરેટર દિગ્વિજયસિંહ બારડ, અનિલભાઈ બિસ્કીટવાલા, પૂર્વ વોર્ડ મહામંત્રી બાબુભાઈ પટેલ, નિલેશભાઈ ટાંક, કિશનભાઈ પટેલ, પ્રભુભાઈ પટેલ, મગનભાઈ સાપરિયા, મયુરભાઈ રંગાણી, અર્જુન મનાણી, ધર્મેશભાઈ સરસવાલા અને પપ્પુભાઈ સુરતી સહિત જાગૃત નાગરિકો, સ્વચ્છતા કર્મીઓ સાથે મળીને સાફ સફાઈ કરી શ્રમદાન કર્યું.
હા પૂર્ણેશભાઈ, અત્યારે કઈ જગ્યા પર સફાઈના કામ કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો અને કઈ રીતનું આખું આયોજન આખા શહેરમાં કરવામાં આવેલું છે?
સૌથી પહેલા તો વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરત મહાનગરમાં આવતીકાલે પધારનાર છે, ઉપસ્થિત થનાર છે. સુરતની પાવન ધરતી પર એમનું હાર્દિક સ્વાગત છે. સુરત એ સ્વચ્છતામાં પૂરા ભારતમાં પ્રથમ ક્રમે છે અને આદરણીય પ્રધાનમંત્રી સાહેબ આવતા હોય ત્યારે, મોદી સાહેબ આવતા હોય ત્યારે એમનો જે આગ્રહ છે સ્વચ્છતા પ્રત્યેનો, એટલે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે સમગ્ર સુરત મહાનગરમાં અનેક સ્થાનો પર સ્વચ્છતા ઝુંબેશ કરી રહ્યા છે. અનેક કાર્યકર્તાઓ આજે સ્વચ્છતા ઝુંબેશમાં લાગ્યા છે, ત્યારે આજે અહીં એમવીએમ સર્કલ જહાંગીરપુરા મુકામે અહીં સબ આગેવાનો આ સફાઈ ઝુંબેશમાં જોડાયા છે.